શું કે ભાઈ, શું નામ તમારું?
મારું નામ કિશોર મકવાણા.
કિશોરભાઈ મકવાણા. કેટલા ટાઈમથી તમારે આ સુભાષ પાણીપુરીમાં ટેસ્ટ કરવા આવો?
અમે નાના હતા, ચડી પહેરીને આવતા અને છોકરા છોકરા આવતા ત્યારની સુભાષ પાણીપુરી, એટલે ત્યાં પછી હે ને બધું કઈ કહેવાનું જ ન આવે.
ઓકે, અચ્છા, બરાબર. એટલે ત્યાંથી સ્ટોપ થઈ જાય, ફૂલ સ્ટોપ સુભાષ પાણીપુરી.
એટલી મજા આવે, એટલો ટેસ્ટ, એટલો આનંદ આવે અને આનું પાણી, એની પૂરી, એની વાત જ પૂછો.
હા, શું વાત કરો છો,
નાનપણથી ખાઈ છીએ ને હજી ખાઈ છીએ, મોટા થયા, 40 વર્ષની એજ થઈ છે, પણ અમારે ખાવી જ પડે.
મોટા થયા ત્યાં સુધી.
બે ત્રણ દિવસે પાર્સલ લઈ જાય, આવવું જ પડે.
હા, ઓકે, આવું જ પડે ને અહીંયા. ઓકે, રેડી. શું કે તમારું નામ?
હું મારો નોકરી નથી કરતો તેદુનો સુભાષ પાણીપુરી.
બરાબર, ઓકે,
એટલે જુનાગઢની અંદર એક જ હતી પાણીપુરી સુભાષ, જુનાગઢ આખામાં.
બરાબર. જુનાગઢની અંદર, ઓકે. હા, પછી નોનસ્ટોપ બધી થઈ.
હવે ગલીએ ગલીએ થઈ ગઈ. અને આ લોકોની અત્યારે 4 બ્રાન્ચ છે. અને આ લોકોના ક્લાસ ઓફિસરો છે, ડોક્ટરો છે આમના છોકરા, બરાબર છે.
ઓકે, 4 બ્રાન્ચ છે. બરાબર, ઓકે, હા, ઓકે, હા,
રેકડી હાંકતા, અત્યારે એનો પરિવાર બહુ મોટો છે.
બરાબર, ઓકે, હા.
ખરેખર પાણીપુરી એટલે સુભાષની પાણીપુરી જેવી ક્યાંય પાણીપુરી થાય નહીં.
શું વાત કરો, સુભાષ જેવી પાણીપુરી આખા જુનાગઢની અંદર ક્યાંય ન થાય.
રગડો પાણીપુરી જુનાગઢમાં ક્યાંય નહીં.
અને સર્વ, બરાબર, હા, અચ્છા, ઓકે, હા,
હું આ પોલીસમાં ટ્રાફિકમાં હતો, બરાબર. હજી આજની તારીખમાં મારી મેં માનવ સેવા આપું છું.
બરાબર.
પણ આ લોકોની જેવું કોઈ શું છે? આ જો આ રે, આ જો આ જૂની જૂનામાં જૂનું એની રેકડી છે, બરાબર છે.
અચ્છા, ઓકે, હા. હા, તમે અત્યારે જો સાવ જૂના જમાનાની રેકડી છે, આજથી વર્ષો પહેલા.
નાના નાના હતા તેથી આ ભાઈ પોતે
એટલે આ રેકડીમાં તમે પાણીપુરી ખાધેલી?
બસ.
જય દ્વારકાધીશ મિત્રો, તો ફરી પાછા સુભાષ પાણીપુરી એન્ડ ભેળમાં આવી ગયા છીએ અને આ જગ્યા છે આપણે જુનાગઢ. જુનાગઢ એટલે ગિરનારની પવિત્ર ભૂમિ, એટલે અવનવા લોકો, પર્યટન લોકો આવતા હોય, રોપવેની મજા માણતા હોય. એમાંની આપણે અહીંયા સુભાષ પાણીપુરી, એટલે એનું પણ એક જૂનું એવું નામ છે, વર્ષોથી ચાલી આવતી આ બ્રાન્ચ છે. એટલે જુઓ તમે અત્યારે અહીં બોર્ડ પણ મારેલું છે, 1986 સુભાષ પાણીપુરી. અને આ એમની જૂની જ્યારે બ્રાન્ચ ચાલતી હતી તે સમયનો ફોટો છે. એટલે તમે અત્યારે નોનસ્ટોપ માંગી શકો ને કે જુનાગઢમાં પહેલા વહેલા શરૂઆત કરી હોય ને પાણીપુરીની, તો એ આ સુભાષ ભેળ છે. આના પછી નોનસ્ટોપ અલગ અલગ જગ્યાએ થઈ ચૂકેલું છે. એટલે હવે આપણે વધારે જાણકારી માટે આપણે ડાયરેક્ટ ઓનર સાથે જ વાત કરીશું. ચાલો, આપણે અહીંયા રેગ્યુલર એક કસ્ટમર પર છે, તો એમને પૂછી કેવો કેસ એનો લાગે છે. શું કે ભાઈ, મજામાં?
મજા મજા હો.
શું કે તમારું નામ?
વનરાજભાઈ રાઠોડ, ભવનાથથી આવું છું.
રમેશભાઈ રાઠોડ. અચ્છા, ઓકે. તો શું કે એનો ટેસ્ટ તમને કેવો લાગે?
આનો છે બેસ્ટ ને સારો છે. 87 થી ચાલુ છે. હું ડેલી કસ્ટમર છું.
ઓકે, ડેઈલી કસ્ટમર.
આ ડેલી કસ્ટમર છું અને એની પાણીપુરી, પછી દાબેલી અને દહીંવડા બહુ સારી ક્વોલિટી મળે છે.
ઓકે, હા, બરાબર, હા, દહીં વડા એ અહીંયા બહુ વધારે. ઓકે, સુભાષ જે પાણીપુરી છે, હા, ઓકે, હા, હા, બરાબર, ઓકે.
જુનાગઢની એકમાત્ર આ સુભાષ પાણીપુરી છે જે 87 થી ચાલુ છે અને ક્વોલિટીમાં દિન પ્રતિદિન વધારો થતો જાય છે, સારી બનાવતા જાય છે, બેસ્ટ છે.
ક્વોલિટી સારી સારી બનાવવાની કોશિશ કરતા જઈએ. ઓકે, સારામાં સારું છે ને. ફાઇનલી હવે આપણે અહીંના ઓનર સાથે જ વાત કરીશું. તો શું કે તમારું શું નામ?
મારું નામ વિનુભાઈ વસરેલિયા પ્રજાપતિ, અમે કુંભાર છીએ અને 1986થી મેં પાણીપુરી ચાલુ કરી છે.
બરાબર, ઓકે, હા, બરાબર, ઓકે, હા, બરાબર, ઓકે, હા,
પાણીપુરીમાં મારા મમ્મી, મારા પપ્પા, પછી મારા નાના ભાઈ મનીષભાઈ, પંકજભાઈ, હું પોતે વિનુભાઈ.
અચ્છા અચ્છા, ઓકે, હા, ઓકે
અને નાને પાયે અમે લારીથી 1986માં પાણીપુરી ચાલુ કરી હતી.
ઓકે, હા,
પછી ધીમે ધીમે અમે વસ્તુનો જેમ જેમ પબ્લિકની ડિમાન્ડ હોય એ રીતે વધારો કરીએ છીએ.
બરાબર, એ બરાબર, ઓકે, હા,
પછી મારા બાળકો છે એ પેલા અમારા ભેગા ધંધામાં જ હતા, ધીમે ધીમે ભણી અને એક મારા મોટા દીકરા છે એ ડોક્ટર છે, બીજા મારા દીકરા છે ડોક્ટર છે.
ઓકે, બરાબર, ઓકે. અત્યારે ડોક્ટર બની ચુક્યા. અચ્છા, ઓકે. પ્લસ તમારે અહીંયા કઈ કેટલી બ્રાન્ચ હશે ટોટલ જુનાગઢની અંદર?
મારે અહીંયા કુલ 4 બ્રાન્ચ છે.
4. ફાઇનલી સુભાષ ભેળમાં આપણે અંદર આવી ચુક્યા છીએ અને અત્યારે પાણીપુરી છે, ભેળ છે, એના બે રેગ્યુલર પાણી છે અને દહીંવડા તો ખાસ એ પણ અત્યારે મૂકી દીધું છે. અને આજે આપણી સાથે સ્પેશિયલ ગેસ્ટ એટલે વિશાખાબેન પણ સાથે છે અને એ જુનાગઢમાં રહે છે, એટલે અવારનવાર સુભાષ ભેળની અંદર ટેસ્ટ કરવા આવતા જ હોય છે. અને એમને આપણે પૂછીએ, તમારું શું આપણા સ્પેશિયલ છે?
મારી એમાં ફર્સ્ટ ઓફ પેલી આઈટમ છે પાણીપુરી, કે બધી ગર્લ્સને ભાવતી જ હોય, અને દહીં વડા.
પાણીપુરી સ્પેશિયલ છે. હા, કારણ કે છોકરીઓમાં વધારે પડતું ફેવરેટ છે.
અહીંયા ઓલા બે વસ્તુ તો ખાવાની જ.
ઓકે, એટલે અવારનવાર તમે આવો એટલે આ બે વસ્તુ તમે ટ્રાય કરો કરો કરો.
અને હા, ટ્રાય કરવાની.
વિશાખાબેનનું કેવું એવું છે કે કદાચ અહીં આવે ને તો એ બે વસ્તુ તો ટ્રાય કરે, મૂકે જ નહીં. સાચી વાત ને વિશાખાબેન?
સાચી વાત.
હા, તો અત્યારે મિતભાઈ જો પાણી ચાલુ કરી દે.
પાણીપુરીમાં જુનાગઢમાં ઘણી છે પાણીપુરી, પણ વિશાખાબેને જે સજેસ્ટ કર્યું આપને, આપણે સાચી જગ્યાએ આવી ગયા.
ઓકે, હા, ઓકે, હા. તો ટેસ્ટ આપણે પાણીપુરી ખાધી એટલો જોરદાર છે ને કે કાંઈ ઘટે નહીં. બધા સજેસ્ટ કરતા હતા કે દહીંવડાનો ટેસ્ટ અહીં બહુ સારો આવે છે, તો એ આપણે ટેસ્ટ કરશું. દહીંવડા તો મેં ઘણી જગ્યાએ ખાધા અને જુનાગઢની અંદર જો દહીંવડા ખાવા હોય ને તો અહીંયા સિવાય ક્યાંય ન જવાય. મારું ખાધું એટલું જ કેવું, એટલે તમે સમજી ગયા છો કે કેવો ટેસ્ટ છે. ઉપર દાણા સાથે ફૂલ કોથમીર પણ ભભરાઈ દીધી છે અને એમનો જે મસાલો છે ને એ સ્પેશિયલ. હવે આપણે ભેળ પણ ટ્રાય કરશું કેવી છે. ભેળનું કામ પણ જોરદાર છે. એટલે હું તો એમ જ કહું કે સુભાષ ભેળમાં જો તમે આવો ને તો સ્પેશિયલ આઈટમ કોઈ ગોતતા હોય ને તો આમાં બધી જ આઈટમ સ્પેશિયલ જ છે, કારણ કે આનો ટેસ્ટ એક જોરદાર છે, આનો પણ એમ ટેસ્ટ જોરદાર છે. કારણ કે આનો ટેસ્ટ કરો તો આનો ભૂલી જાઓ અને આનો કરો તો આનો ભૂલી જાઓ, એટલે બે ક્વોલિટી એકદમ સરસ મજાની છે. જુનાગઢમાં વિઝિટ કરતા હોય તો અહીંયા એક ફેરી અવશ્ય વિઝિટ કરજો. શું કે વિશાખાબેન, તમને વડાનો ટેસ્ટ કર્યો કે નહીં?
દહીંવડાનો ટેસ્ટ તો હું અહીંયા આવું જ છું રોજ, વીકમાં એક વખત તો અહીંયા આવું જ છું ટેસ્ટ કરવા.
ઓકે, હા, ઓકે, હા,
પણ આજે હું તમને ખાધા પહેલા રિવ્યુ આપીશ અને ખાધા પછી રિવ્યુ આપીશ.
ઓકે, હા,
ફર્સ્ટ ઓફ તો જો આમાં છે ને દાડમ છે, પછી ધાણા ભાજી નાખી છે.
ઓકે, દાડમ નાખેલા છે. ઓકે, હા,
અહીંનું દહીં લોકો ખુદ ઘરે જ બનાવે છે, એટલે ટેસ્ટમાં કોઈ કઈ બીક જેવું છે નહીં કે વાસી હોય કે રોજનું રોજ લોકો તૈયાર બનાવીને જ સેલ કરે.
ઓકે, હા, ઓકે, બરાબર, એટલે જમ્યા પછી કઈ પેટમાં ખરાબ થાય એવું કઈ નહીં.
કાંઈ નથી. હવે ટેસ્ટ કરીએ, હવે કેવો લાગે. ટેસ્ટ તો મને ખબર છે. અત્યાર સુધી જેટલી વખત મેં પાણીપુરી કે દહીંવડા જુનાગઢમાં ખાધા હોય ને, તો ફર્સ્ટ ઓલ તમે અહીંયા જ આવીએ છે.
ફાઇનલી આપણે સુભાષ ભેળમાં ભેળ છે, દહીંવડા છે અને પાણીપુરી આપણે વિશાખાબેન અને મેં ટેસ્ટ કરી નાખ્યો છે અને એકદમ જોરદાર લાગ્યો. હવે આપણે ઓનરને પૂછીએ, કદાચ અહીં તમારે ત્યાં આવવું હોય, કદાચ અમને તો ટેસ્ટ સારો લાગ્યો, તો અહીંનું તમારું પ્રોપર એડ્રેસ શું હશે?
આપણે Subhash panipuri, MG road અને જેનેલી શોપિંગ સેન્ટર છે ને એની સામે.
okay, જૈનેલી શોપિંગ સેન્ટરની એડજસ્ટ. શું કેવું બેન તમારું?
હું તો ટેસ્ટ તો મને સારો લાગ્યો, જો કે હું જ લઈ આવી હતી, પણ આજે મને આ લોકો સાથે મળ્યા અને બહુ મજા આવી.
આ બેન જ લઈને આવ્યા હતા.
શું તમે આવા અવનવા વિડીયો જોવા માંગો છો?
ઓકે,
તો આજે સબસ્ક્રાઇબ કરો ને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં. બ્લોગનું નામ છે MD vlog channel.
હા, MD vlog. તો ફરી પાછા નવા વિડીયો સાથે MD વ્લોગ્સમાં તમારું સ્વાગત કરશું. ત્યાં સુધી જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આવજો, ટાટા એન્ડ બાય બાય.